કાકીમાં આમ કઈ તકલીફ તો નથી ને?
હવે તકલીફ નાની મોટી તો આવ્યા કરે, પણ આમ હંધુય સરખું જ હાલે.
તો વાંધો નહીં, બાકી કઈ જરૂર હોય તો કહેજે હો, મૂંઝાતો નહીં.
ના ના, તમે બેઠા હોય તો અમારે થોડું મૂંઝાવાનું હોય.
હા વિનુભાઈ, તમારે હમણાં બોરિંગ બોરિંગ કરાવ્યો છે, કઈ ઘટતા બટતા નથી ને?
ઘટવામાં તો જરૂર તો છે જ, જરૂર તો છે જ.
જરૂર છે? કેટલા જોઈએ બોલો ને?
પચાસ જેવું થાય તો કામ થઈ જાય.
મૂળ કાંઈ વાંધો નહીં, કાલ સવારે આવજો ને.
એ રામ રામ.
અરે સરપંચ, આવો આવો, રામ રામ, બેસ બેસ.
આ તમે હારી દાતારી કરો,
હા ભાઈ, મારું કામ છે ભાઈ, આ બધા આપણા જાયુ ભાઈ માણસ છે, હવે કઈ ઘટતું ભટતું હોય તો એને ધ્યાન રાખવાની ફરજ મારી છે ભાઈ.
આ ગામનું ધ્યાન રાખો છો તો થોડું ઘરનું ધ્યાન રાખો તો વધારે સારું.
એટલે એટલે સરપંચ તમે કહેવા શું માંગો?
કહેવા તો ઘણું બધું માગું છું, પણ અટાણે એટલું જ કહીશ કે હા, તમારો માં જણો ભાઈ, એના ઘરમાં લોટનો સાટોય નથી અને અહીંયા દાતારી કરતા ફરો છો, તો એના ઘરમાં બે ગુણ ઘઉં નાખો ને તો લેખે જાય. હા, કહેવાય છે ને કે ઘર બાળીને તીરથ ન કરે, પેલા ઘરનું સારું કરાય પછી ગામનું સારું કરવા જવાય.
જો સરપંચ, આ તમે છે ને ગામના સરપંચ, મારા ઘરના સરપંચ નથી, બરોબર? એટલે મારા ઘરમાં મારે શું કરવું શું નહીં એ મારે જોવાનું છે. આ બધી શિખામણ દેવાની જરૂર નથી તમારે.
શિખામણ નથી દેતો, હા, તમને તમારી ફરજનું ભાન કરાવું છું. હા, આપણો ભાઈ દુખી હોય ને તો આ જાહો જલાલી છે ને એ કઈ કામની નહીં. હા, તમારા રૂપિયા તમારી પાસે જેટલા હોય ને એટલે ધૂળ બરોબર કહેવાય.
અરે મારો ભાઈ મરતો હોય તો મરવા દો, મારે શું લેવા દેવા છે? અરે મારે એની સાથે કાંઈ લેવા દેવા નથી. અને બીજી વાત, હા એની એવી બધી વાત અહીંયા નહીં કરતા મારી સામે.
જુઓ, મને કોઈ શોખ નથી ખોટી વાત કરવા, અને જે છે ને સત્ય કીધું છે. હા, તમારા ભાઈની હાલત મેં જોઈ છે.
અરે જોયું હોય તો તમે મદદ કરો ને, તમે પણ સરપંચ છો, તમે પણ ખમતી ધરશો, તમે પણ મદદ કરી શકો છો.
અરે એ કહે ને તો મારી આખી મિલકત એને આપી દઉં, પણ આ તો તમને તમારી ફરજનું ભાન કરાવવા આવ્યો છું. આમાં હલકી મારી નહીં, હલકી તમારી જ થાય.
મારી ફરજ મને બરાબર ખબર છે, બરોબર? આ બધું શીખવાડવાની તમારે મને જરૂર નથી. અને એકવાર મેં કીધું ને તમને, અરે મારો ભાઈ મરતો હોય તો મરવા દો, મારે શું લેવા દેવા છે?
અરે કેવી વાત કરો છો, આવું બોલતા તમારી જીભ નથી કપાઈ જતી? જુઓ, આખા ગામમાં વાતો થાય છે તમારી.
કે મોટો ભાઈ ભૂખે મરે છે અને નાનો ગામમાં મુખી થઈને ફરે છે, જાહો જલાલી ભોગવે છે. આમાં કાળી ઢીલી તમારા કુળ ઉપર જ બે છે.
એટલે એટલે તમે કહેવા શું માંગો કે એની મદદ કરીને મારે પણ દુખી થઈ જાવ? એટલે સાહેબ, હું મુખી છું, મને મુખી રહેવા દ્યો, દુખી કરો માં.
વાહ, હા સાંભળ્યું તું અને આ જોઈએ લીધું કે આ સફળતાનો નશો છે ને માણસના મગજમાં ચડે ને પછી પાછો વાળી નથી જોતો. આ ખુરશી મળે ગઈ છે ને એટલે હવે હકો ભાઈ નહીં દે, પણ કાંઈ વાંધો નહીં. હા, તમારા કરેલા તમારે જ ભોગવવાના છે. હા, તો મારી ફરજ હતી એટલે મેં તમને જાણ કરી દીધી. હાલો તે રામ રામ.
રામ રામ.
હું વિચારો છો?
દેવલની માં, હું વિચારું કે આપણા કેવા દી આવ્યા છે. અને હાસુ કહું ને, આ મારા લીધે મારા લીધે તું એ દુખી થઈ રહી છો. નથી ઘરમાં સારું ખાવાનું. અને અને વિચાર કરું છું ને તો મને મારી જાત ઉપર નફરત આવે છે.
બસ બસ, હવે બહુ ઝાઝા વિચાર ન કરો. અને એ તો જો ઉપરવાળાએ બધું લખેલું હોય ને એ ભોગવવું જ પડે છે. અને આ આપણા કરમ હશે, એમાંય કંઈક ભગવાને સારું જ લખ્યું હોય છે. હવે ઝાઝા વિચાર ન કરો. અને આ ઘરમાં થોડોક લોટ હતો ને તો એક ભાખરી કરી છે, ખાઈ લ્યો, બધું હારાવાના થઈ જશે.
નહીં દેવલની માં, અટાણે મારે નથી ખાવું. તને ખબર છે, મારા ગળેથી અન્નનો કોળિયો નથી ઉતરતો અને તું કહેશો કે ખાઈ લો. આ ગામમાં ગામમાં લોકો વાતો કરે છે કે એનો ભાઈ મુખી છે અને મોટા ભાઈને આવી દશા. નહીં,
ગામના મોઢે ગયણા બાંધવા નથી જવાતા. તમે ગામની ચિંતા ન કરો, ગામ વાળા તો બોલે રાખશે. પણ આમ જો તમે ખાવાનું નહીં ખાવ ને, અન્નનો અનાદર કરશો ને, તો અહીંયા સારું નથી. અને ક્યાં સુધી તમે નહીં ખાઓ?
એ વાત તો ખરી છે. અન્ન અનાદર કરવો ને એ એક પાપ છે.
ભાઈ, તું અહીંયા હું કામ આવ્યો છો?
હે, ખબરદાર જો મને તારો ભાઈ કીધો છે. હું તારો ભાઈ નથી. અરે મારા માટે તમે બંને મરી ગયા
તમારા માટે મરી ગયા છી તો અહીંયા હું તમારા ભાઈના મરસિયા ગાવા આવ્યા છો?
છો. દુર્ભાગ્ય, હે મારું દુર્ભાગ્ય છે કે આ મારો મોટો ભાઈ અને તમે મરતા પણ નથી, નહીતર મરસિયા ગાવા તો હું તૈયાર જ છું.
દેવરાજ ભાઈ, તું આવું કેમ બોલ છો? અને હું તને ક્યાં નડવા આવ્યો છું?
અરે આવું ન બોલું તો શું કરું? અરે આવી જિંદગી જીવીને તમે ગામમાં અમારી ફજેતી કરો છો. એટલા પ્રયાસો કર્યા છતાં પણ મરતો નથી. અરે આ ગામમાં મારી આબરૂ તો રહેવા દે.
બસ દેવરાજભાઈ બસ, વધારે બોલવાની જરૂર નથી. અમે આવ્યા ક્યારે તમારી આંગણે ભીખ માંગવા? કે અમે તમારી પાસે કોઈ દિવસ મદદ માંગી છે? તો તમારી હિંમત કેમ થઈ અમારા આંગણે આવવાની?
હિંમત નથી થઈ, પણ આજે ફેસલો કરવા આવ્યો છું.
ફેસલો? એનો ફેસલો કરવો છે તારે?
કાં તો તમે આ ગામ મેલી દો અને કાં તો પછી જીવવાનું મેલી દો.
નહીં દેવરાજ, તારી ભૂલ થાય છે. આ બાપ દાદાનું ગામ છે. આ ગામ મૂકીને હું શું કામ જાઉં?
અને જો એટલી શરમ આવતી હોય ને તમને, તો તમે આ ગામ છોડીને હાલ્યા જાઓ. અમે તો આજે નહીં છોડી અને કાલે નહીં છોડી. અને મરવાની વાત તો બહુ દૂરની છે. અને જેવા છીએ ને એવા અમે અમારા ઘરમાં છીએ. તમારી પાસે કોઈ દિવસ હાથ ફેલાવ્યા નથી. એટલે હવે તમે છે ને તમારી બધી ઠાવકાઈ તમારા ઘરે રાખો.
એ ભાઈ, હું અહીંયા આ તારી લબ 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 સાંભળવા નથી આવ્યો.
દેવરાજ,
અને રહી વાત ગામ છોડવાની, તો હું આ ગામ હું કામ મેલું? અરે આ ગામમાં મારો રાજ ચાલે છે, રાજ. અરે ઠાઠ છે મારા આ ગામમાં.
અરે ધૂળ પડી તમારા ઠાઠમાં. અને રાજ હોય ને તો તમે તમારા ઘરે રાખો તમારો રાજ. અહીંયા અમારી પાસે આવવાની જરૂર નથી.
એક મિનિટ, એક મિનિટ. દેવરાજ, હાલ માની લીધું કે તારે પાસે મોટું રાજ રજવાડું છે, તો તારા રજવાડામાં મેં કોઈ દી તારા ડેલીમાં પગ મૂક્યો છે? તારા રજવાડામાં પગ મૂક્યો છે કે તું મને આવા વેણ કહેશો?
અરે મારા રજવાડામાં પગ નથી મેલ્યો, પણ આ ગામમાં જ્યાં ને ત્યાં માગતા ફરો છો ને, મારી આબરૂ કાઢો છો, આબરૂ.
ખોટી વાત છે. મેં ગામમાં કોઈ પાસે ભીખ નથી માંગી. મારાથી જે મહેનત થાય ને એ અમે રાંધીને ખાઈ છીએ, કમાઈને ખાઈ છીએ.
અરે તો મરી કેમ નથી જતા? મરી જાવ ને.
અરે તું મરવાનું કહેશો? તને જરા શરમ નથી આવતી? તારા મોટા ભાઈને મરવાનું કહેશો?
અરે તમારો જીવ નો હાલતો હોય ને તો હું તમને ઝેર આપું, ઝેર. હાલ્યો, આ ઝેર આપું. આ છે ને નીકળે આ ઝેર પીને મરી જાજો,
આ ઝેર અમને દેવાની જરૂર નથી, આ ઝેર તો છે ને તમારે પીવાની જરૂર છે.
બરોબર?
અને હું કહું છું, અહીંયા એક સેકન્ડ હવે ઊભું રહેવાની જરૂર નથી, નીકળી જાઓ મારા ઉમરામાંથી. અને તમારે એની પાસે દયામણું થવાની જરૂર નથી. ભીખ તો નહોતી કાલે માંગી કે નહીં આજે માંગી.
તો પછી હવે મારે કઈ નવો પેત્રો આદરવો પડશે. બાકી હખેથી તમને જીવવા નહીં દો એ વાત બાકી છે.
કાંઈ વાંધો નહીં, તારે જે પેત્રો આદરવો આવે ને એ આદરજે, મને એનાથી કાંઈ ફરક નહીં પડે ભાઈ. દેવરાજ, તારે ભાભીએ કીધું ને કે મારા ગરીબના ઘરમાં તું વયો જા, તો હું તો એમ કહું છું ને, તું વયો જા.
અને દેવરાજભાઈ, આ ગરીબી છે ને અમારો શોખ નથી, અમારી મજબૂરી છે.
જો પૂજ્ય શ્રી મોટાભાઈ, મારી એક વાત માનો. આજે ઝેરની પડીકી મેં તમને આપી હતી ને, આ આ મોત તમારા માટે આસાન છે. બાકી હું કોઈ નવો પેત્રો આદરીશ તો એ મોત તમને બહુ વહમું પડશે. માટે રાજી ખુશીથી આ ઝેર ખાય અને બે મરી જાજો.